ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસકોઠો આ.
શું થયું લે?
મચ્છર હતા, મચ્છર.
મારા વર્ષે મચ્છરના બને મને લાગે થાપુ જ નહીં મસ્કાવતો ને મને.
ના ના ના, અરે હા, શું યાર, તમારે ખાવું શોખન?
હા હા, શું કે ખા કે તારે હાવું શોખન? એટલે મારી હાવ મજા તો તારું શું થાય?
એ વાત હાચી, મારી ખાવું શોખન લ્યો.
હા હા, તો તારી હાવ શોખન ખાય તો હાસો.
તો
પેલો શાંભો થઈ ગયો. અરે શાંભા, એ શાંભા, અલા શું કરે છે એ પથરા ભાઈ નો માગી?
આ આવ્યો સરદાર.
અલ્યા પણ અહીંયા મોય પહેરી શું કરતો તું?
આ બધું સાફ કરતો હતો, તો કેવું પડ્યું છે બધું.
હો, સફાઈ કરતો હતો.
આ બધા પાડ્યા કૂતરા, આ શું કોમના હાર્યા?
ચમ
આ બોબડા પાડ્યા, અમુક જાડિયા પાડ્યા, શું કરવાના હાર્યા?
વાત તારી સાચી છે. આ મારો છો અઢી મણ સુકા એકલો ખાઈ જાય છે, પણ એને
તો પછી આવા રાખીને શું કરશો ગેંગમાં આપણે?
વાત સાચી છે, એને કોમ ભળાવો ને એટલે મારા ઓળશો કે માર તો આવ્યું છે, ઉપડી જાય તે બે કલાકે આવે.
આખું તપેલું ભાત ભરેલું ખાઈ ગયો આર્યો, આ જાડિયો આખું તપેલું ભાત ભરેલું ખાઈ ગયો. તમે ના માનો તો તપેલું લઈને આવું.
શું તપેલું લઈને આવે?
તપેલું અલે આખું ભાત ખાઈ ગયો આર્યો. આ ઢેગડું ભરેલું આખું હતું ને, આ આ બધું ખાઈ ગયો આ જાડિયો.
ઓલ આવજી, ઓલ આવજી, ઓલ આવજી.
આ આ ભાળજો.
હેઠ છે તારો પગ ભાગું કાળ મુઢા, તું તો બધા ચોખા ખાઈ ગયો ને, માર તો રાખવા તા.
અને મન હલો, તમે મન તો કોઈ કહેતા જ નથી, બોલો.
મને તો ભૂખ લાગે.
અલ્યા પણ તને કહેવાનું ક્યાં આવે ગોડા એમાં મારે?
પણ આવા નવા મોણો રાખો, અમે તો ભૂચા મરા છે.
એટલે તમે પૂછામાં હતા, હું શું ખાઈને ઉડ્યો તો?
પણ આ બોબડો, આ બે ભૂંડ પેલા પાછા બે તમારા ગેંગમાં હારા છે ચિયો.
હે પેલા મારો છે. એટલે તારે જોવું પડે માથા તો તો અહીંયા શું
આવું પડશે
ઓવે,
સરદાર, મારે આવવાનું.
એટલે તને અલગથી પત્રિકા આલું.
有人。
આઈને શું ફટાફટ.
ભાઈ માથે પડે, માથે પડે, થોડો છેટો બેસ.
સરદાર આ તો લગાડે મોરમ કેવું લગાડ્યું ભાજો.
તો લગાડે ખરી સરદાર. શું હમણાં હું તમને શું કહું હોય? અને તમે બધા હોમા બેઠા તો બેઠા છો, એ તો નાયા નથી પાછા અઠવાડિયાથી. ઉઠો પર આમ આવી દો.
તમે નાયા હો?
ઓવે અરે હું નાવું કે ના નાવું તારે પંચાયત નહીં, તું આગળ આવીને બેસી જા.
જય.
સરદાર હું છું, તું નથી. બેસી જા આમ કાંઈ નકા. હા, એક જ તપેલા ભોડું ફોડી દઉં છું તારું.
ઓય
બેસી જાય.
આ સરદાર જોડે વધારે નહીં બોલતા હમણાં,
ઘણા બોલી
મસ્કા પડશે બીજું તો કોઈ નહીં. હવે
આ ઢેગડું કણી જ પડી લઈને માર ને ભોડામાં.
એક હાલો ભોળા મય.
હાલ દે હાલ દે, પછી આપણે એને મારશે, પછી આપણે આ જાડીઓ ઊભો એ ચડે જઈને આપણને મારશે તો આપણે કેવું ઉડીશો?
હા હાલો બો,
એટલે તમે શું લે બે જણા સોના મોના ખસર પસર ખસર પસર ખસર પસર કોક વાતો કરો છો?
કોઈ વાત તો નહીં કરતા સરદાર.
મને લાગે છે તમે મારું કોક વાતો કરો. બોલો,
ના ના સરદાર, તમારી વાત કરતા હશે, તમે તમારા ગુરુ કેવો રહો.
જો મારી માની છોકન, જો કોને કોઈ વાત પડી ને તમારી બેની કે તમે મારી કોક વાત કરી હતી તો માતાજીની છોકન એવા મારી ના ધોબલા બોજી.
ના ના સરદાર, તમારી વાત ના કરો કોઈ, અમે સાચું બોલો સરદાર.
સાચું કહો છો? એટલે શ્યામબા, હવે મારી વાત, મને શક છે કરી પાકો કે આયા કોક મારી વાતો કરી બે જણા, તું એની ખબર હશે.
હા સરદાર, એ વાત સાચી. પણ સરદાર, એને ના કીધું કે ભાત હું આ ખાઈ ગયો જાડીયો, મને તો જાડા થઈ ગયા.
હા હા, ના
આ સાંભારની શોખન મેં તો ત્રણ દાડાથી ખાધું નહીં.
તો મારા ઓયા સોખા ખાઈ કોણ ગયું તારે?
એ જ કહું હું,
હમ આયરનથી ખાઈ ગયા મને લાગે, એવું જ લાગે નહીં?
આ બે ખાઈ ગયા. હા,
કેમ કે તને દેખતા મને લાગતું જ નહીં કે તું સોખા ખાઈ ગયો. એટલે
ત્રણ દાડાથી તો દોડું તો આ સાંભારની શોખન યાર.
ડબલું લઈને જાય ત્રણ દાડાથી. ચમ ઝાડા થઈ ગયા?
અલ્યા મારી સોગન મત ખાઓ. મેં તમને શું કીધેલું કે હવે હડતા ફરતા માણસ મત રાખો, પણ તમે મારી વાત સાંભળતા હતા?
અલ્યા અલ્યા પણ કરું છું,
અલ્યા પણ સાંભળતા હતા તમે?
પેલા ચાર જણા હતા એ મારા ઓછા.
હું છેક આટલો હતો, જેણો શેખર હતો ત્યારથી તમારા હાથે આવતો હતો. હવે બધા ભાત ખવડાઈ ખવડાઈ ના કર્યા જાડા ભેંસ.
અલ્યા પણ તું રોમાં તું અમારો રોવા શું કરવા ગોલ્યા? તું તો મારા જૂના જૂના માણસ તું બેસી જાવ હોય
ઘરે જુઓ તો રોતો જ હોય છે.
શું બેહી જાય? કોઈ ખાવાનું ખાધું નહીં હવાની વાતનું.
તો ભૂખ તો મને લાગી, પણ હવે લાવે કોણ ખાવા?
તો આ બધું કોણ ખાઈ ગયું? આ
આ તો હવે જેની ગાધું એનો સોટો પકડવો પડશે કે આપણે?
તો પકડો પણ.
એ કોમ કર, તે દી ખાધું
મેં કોઈ ચો ખાધું એ કોઈ?
તો બચારા જાડીએ કોઈ ગાધું નહીં હોય.
મેં તો નહીં ખાધું.
આ જાડે તો કમ્પ્લીટ ટેટા જેવો થઈને બેઠો છે.
એટલે ભાઈ એથી ગાધું, એને ગાધું હોત ને આ શરીર બચારા કેટલું ઉતરી ગયું છોકરાનું.
અલ્યા નથી ઉતર્યું બાપુ, આ ભાળો તમે ખાલી શરીર ભાળો, આ નેટ ઊભો થાય નેટ બેસે છે.
ત્રણ દાડ
ઉતરી ગયો અને તારી કિલો વધારે ઉતરી ગયો ભાઈ.
તો તમે આ બધા કૂતરા પાળ્યા છે તો પછી અમારે શું કરવાનું છે હવે કહો? આ તમારું મોઢું કેવું થઈ ગયું ભાળો, લો આ ભાળજો. આ હા આ બધા હાડકમ બાડકમ બધા દેખાઈ રહેલા છે મોય.
એટલે વાત તો તારી હાચી છે. એટલે મારે તો કુડાળે પડ્યા પણ એક મોઢે તો લ્યા.
તો પછી આ તમારું ખાવા કોણ, આ તમારું ખાવા કોણ ખાય છે બધું?
એક કામ કર, હવે તમે તમે બે ઉઠો લે, ઊભા તો તમે તો ગતું મારી બીક તો છે, મારી બંદૂક જોઈ છે.
હા ના ના મારવા નથી, મારવા નથી.
એટલે તું બંદૂક
અને આ વરસાદ આવે છે અને
એક કામ કરો, પેલા આ ખાટલો મોય ભાવ સોટા આયા મોય લો, ખાટલો મોય લો, ઉઠો, ખાટલો મોય લો, હેડો મોય હાલો પેલા પછી બીજી વાત.
હા હવે એટલે મય લો રા, પછી અહીંયા જે સજા આલી હોય ને આલો રા તમે. હા હેડો.
હેલો,
લો બરાબર, આ તો અમારો ગબ્બરસિંહ નો ખાટલો છે. તમે કેમ આડો લ્યા? ક્યાંથી આયા છો?
સરદાર,
એટલે હેડો હેડો, શું કરો છો મારા ઓછા?
અલા વરસાદ આવે છે.
આઈ ગયા, આઈ ગયા,
વરસાદમાં નાવા જ નહીં રહી ગયા કે?
પાલડી ગયા. ચોય નાવા નથી રે એટલે અહીં બે આવરા. આ આ ભાળજો, આ કેવા કેવા માણસ રાખ્યા છે હોય. આવરા સરદાર.
સરદાર ટપકી ના
હા,
તપાસ કરવા છે. પેલા તું બેસી દાડિયા પડે તો નહીં ને તમે મારા ઓછા મને પાડવાની કરતા નથી પેલા.
એટલે હું પહેલેથી તમારી પાસે કામ કરું છું.
ના ના, બસ સરદાર રેડી થઈ ગયો.
હું પહેલેથી તમારી પાસે કામ કરું, મારી પર વિશ્વાસ નથી?
બીજવા તો કોઈના પર કરતો જ નહીં.
વિશ્વાસ ના આવે તો કોઈ નહીં, બેહો તો ખરા.
આ બેઠો ને બેહો.
હા બેહો.
આ હા હા
હા,
લે લે લે, તારે શું છે બોબડા? અલે અલે,
આ બોબડું રીસે બળ્યું શું?
બોબડા લાગે ભૂખ લાગી મારા ઓછા. હે હા, ભૂખ લાગી તને?
નહીં ખાધું નહીં લાગતું, ખાધું નહીં બાપડે.
આ પેટ તો આ ફૂકાઈ ગયું.
એટલે પણ વાત કહું, તે ખાધું નથી તો અમે શું ખાધું છે? અમે હવા ના આવો હું કા કઈ ઊભા
સરદાર એમ કે છે હું ખાઈ ગયો બધા ભાત.
તું ખાઈ ગયો ના પાડા બાપડા બોબડો ના પાડા કે મેં ખાધું જ નહીં.
હા હા, પણ ઓમ આમ તો કર્યું નહીં,
આ ખાઈ ગયો.
સરદાર, આમાં તો કોઈ નથી, આ તો ખાલી.
મેં તો નહીં ખાધા.
એટલે નકા એ તો દેખાય તો ખાલી જ છે.
હા,
હવે એને ભરવાનું તમારે ચારણ ભેગા થઈને છે. તમે ભલે ગમે એ કરો, હું તો કોક કોકના ઘરમાં પડો, ઘરમાંથી ચોરી કરીને લાવો કે ગમે તે કરીને લાવો, લૂંટીને લાવો, ગમે એ કરો, મને ખબર કોઈ નથી. મારે તો આ તપેલું ભરેલું જોવે, તપેલું ભરી લઈને આવો છો. ભલે દોણા લાવો કે ચોખા લાવો, ગમે એ લાવો, પણ ભરીને લઈને આવો. જોડો. અને પેલો બોકડો જઈ ગયો.
આ રે બોબડો તમારો.
ઓ ભાઈ આગળ બોબડા આગળ આય તું. ઓ ભાઈ જા.
એટલે અમારે એના હારું ખાવા લેવા જવાનું છે તમારે હારું?
મારા હારું બચારું આ બોબડું બચારું ગતું બોલી કહેતું નથી, સાલી કહેતું નથી. તમે મારા ઓછા બધા ભેગા થઈ અને ઓઠે ઓઠે જઈ અને ચોખા ભોઠાયા, મને ખબર છે તમારી. તમે બધાની કદાચ ચોખા, તમે નોમાં એકલા જાડિયાનું મત આલો.
પણ પણ સરદાર, અમે તો નહીં ખાધા. એને બાવડાને આલો પૈસા, એ તો જીન આવે ખાઈ.
આ બાજુ ભૂખ લાગી, આ પેટમાં પહેરી ગયું હે, આ બાળામાં પહેરી ગયું.
હા મને ખબર, તમે જૂઠ મત બોલ. ખાઈને આયા મારા ઓછા, ખાઈને આયા છો, જૂઠ બોલો તમે. બધા ઉગડો ચાય ચાલો ઉગડો. અને તમે બે જણા બધા પાંચ રૂપિયા આલું, ઓના બાપડા લઈને આય પેલો પડીકું સેવ મમરા લાવ, નકર પેલો કુરકુરે લઈને ખબર દે છોકરાને. પકડ લે જાય, ઉપડો બે જણા.
તો સાહેબ ઈયન
અમાર તો મગાવ, અમાર
કે ને તમે પેલા ગોમાં લૂંટવા દોડો, તમે
એ સરદાર, ઈયન પૈસા આલો તો અમને તો પૈસા આલો.
તમે દોડો, ઉપડો લે બે.
અમે તમારું કામ કરો.
અમે નહીં કરતા કોમ તમારું.
તમે પેલા ગોમાં લૂંટવા દોડો ને કે મારી મને બધું છે બધું. ઉઠો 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 બરાબર ઉપડો મારા હોય છે.
આ લો તો અમે કશું લઈને નહીં આવે, તમે ભૂચા મળી જાઓ.
ચાલ એટલે તો પૂછી છે તા બાબરી બંદૂકની ગોળીઓ ઓમાં ને હાથ ને એક આઠ છે.
હા, હા, લીનજો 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 લીન આવો, લીન આવો, લીન આવો.
ઉપડો ઉપડો ઉપડો.
હા, લીન આવો, લીન આવો. પાણી પીવું છે?
અરે ઉપડો, પાણી નહીં પીવું, હું હું પીવું તો. ઉઠો કે હમણાં હેડ હેડ મારા ઓળખ્યા બધા નફટું નફટું ભેગા થયા છે મારા પાસે. એક કે કોમનો માણસ જ નહીં, શું કરવું મારે? હું તો સરદાર છું કે શિખર હવે લેવા તો મેલ્યા છે ગોમમાં, શિખર લઈને આવે છે કે શિખર માર ખાઈને પાછા આવે છે એ મને ખબર નથી. હવે એક વખત આ ભૂખ.
વણાદારા રે તાર પમારિયાળો ભલો હુએ હુએ પમારિયાળો ભલો દારૂડા માડુલી રે વણાદારા રે.